નવસારીના ટાટા તળાવમાં મહાનગરપાલિકા દ્વારા નિર્મિત મલ્ટીમીડિયા મ્યુઝિકલ ફાઉન્ટન શો પ્રોજેક્ટનું કામ પૂર્ણ થયું છે. શુક્રવાર સાંજે આ 20થી 25 મિનિટના શોનું ડેમોન્સ્ટ્રેશન યોજાયું હતું. નવસારીના મધ્યમાં આવેલ ટાટા તળાવમાં મહાનગરપાલિકા દ્વારા નવનિર્મિત મલ્ટીમીડિયા મ્યુઝિકલ ફાઉન્ટન શોનું પ્રોજેક્ટનું કામ પૂર્ણ થઈ ગયું છે. શુક્રવારે સાંજે આ 20થી 25 મિનિટના શોનું ડેમોન્સ્ટ્રેશન યોજાયું હતું, જેમાં કમિશનર દેવ ચૌધરી સહિતના અધિકારીઓએ નિરીક્ષણ કર્યું હતું. આ શો આગામી દિવસોમાં આમ જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે. 3 વર્ષના ઓએનએમ સાથે મળી લગભગ 2.5થી 3 કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો. આ સાથે જ પ્રોજેક્ટર દ્વારા ગુજરાતના અનેક વિસ્તારોમાં મંદિરો, સ્વતંત્રતા સેનાનીઓની ઝાંખીઓ પણ આ પ્રોજેક્ટમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી કરી આ શો જોવાવાળી જાહેર જનતાને ગુજરાતના વિવિધ મંદિરોનું જ્ઞાન મળે અને શહીદો માટે દેશભક્તિનો પ્રેમ યુવાઓમાં જાગે તે માટેની સુંદર મહાનગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. કમિશનર દેવ ચૌધરી સહિતના અધિકારીઓએ તેનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારે આ શો આગામી દિવસોમાં આમ જનતા માટે ખુલ્લો મૂકવામાં આવશે.
શહેરી વિકાસ વર્ષ 2025 જે ગુજરાત સરકાર અત્યારે સેલિબ્રેટ કરી રહી છે, આના જ ભાગરૂપે નવસારી નગરપાલિકાને નવસારી મહાનગરપાલિકામાં ક્રમોન્નત કરવામાં આવી રહી છે. ત્યારે નવસારીના શહેરીજનોની સુખાકારી માટે અને શહેરીજનોને એક સારો લેઝર ટાઈમ જે છે ફેમિલી સાથે વ્યતીત કરવાનો એક જગ્યા મળે, આના માટે જે ટાટા તળાવ, જે દુધિયા તળાવનો જે એક્સટેન્શન છે, આમાં લાઇટ એન્ડ સાઉન્ડ શો જે છે નવસારી મહાનગરપાલિકા દ્વારા અત્યારે કરવામાં આવી રહ્યો છે. આગામી 4થી 5 દિવસમાં જે છે આનો લોકાર્પણ કરવામાં આવશે દીપાવલી પહેલાં, અને લગભગ અડધો કલાકનો શો રહેશે, જેમાં લોકો આવીને પહેલાં 10-15 મિનિટ જે છે ગુજરાતની સંસ્કૃતિ, ઇતિહાસ, વિરાસતની એક મૂવી જોશે અને પછી જે સારા ફેમસ જે સોંગ અત્યારે ચાલે છે આનો લાઇટ એન્ડ સાઉન્ડ શોનો આનંદ લેશે.
તો મુખ્ય હેતુ શું?
હેતુ મુખ્ય, જ્યારે નવસારીની વાત કરીએ તો નવસારીમાં અત્યારે લોકો માટે ફેમિલી સાથે બહાર જવા માટે બહુ વધારે જે છે જગ્યા નથી, જે સ્પેસ જેને આપણે અર્બન સ્પેસ કહીએ છીએ બહુ ઓછા છે. આ જ હેતુસર જે છે એ અહીંયા બનાવવામાં આવ્યો છે.
સર, કોઈ ટિકિટ કે એવું કંઈ ચાર્જ?
અત્યારે કોઈ ટિકિટ વિકિટ નહીં, અત્યારે જે છે ઇનિશિયલી ફ્રી ઓફ કોસ્ટ જ ચાલશે. કદાચ પછી ટિકિટનો ક્યારેક કોઈ નિર્ણય કરવામાં આવશે તો એ પણ એકદમ મિનિમમ ટોકન દરે જે છે ક્યારેક નિર્ણય કરવામાં આવશે.